મારો છોકરો એ કે ત્રાસ આપશે ને તો કે હું આ ઘઉંમાં નાખવા ટીકડા પી જાય.
મારો છોકરો ત્રાસ આપશે ને તો હું પી જાય.
મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. અને જુઓ, નવે નવું ટી શર્ટ પહેરી લીધું છે, કારણ કે પરીક્ષા દેવા ગયા હતા, બરોબર. આ એક ટોપાની બહુ રામે છે, મારે ટોપો આમ ઓલો શું કહેવાય વજનવાળો છે ને, આખું ટી શર્ટ આમ ઊંચું થઈ જાય છે, જો આમ પ્રોફેશનલ જેવા થઈ જાય.
તને કેપ વાળા કેપ વાળાનો શોખ હતો જ તને?
કેપવાળાનો શોખ હતો મિત્રો, તમે ખાલી કહેજો કોમેન્ટમાં, જુઓ બરોબર. હું એક ઉપર આમ ટોપી પહેરો, પછી તમે મને કહેજો. જો હવે હવે કેવું લાગે, ખાલી તમે ટી શર્ટ કહેજો કેવું લાગે. આખું જોઈ લો, આખું એટલું આમ દેખાય, જોઈ લો, આખું આખું જોઈ લો, અને આમ જોઈ લો, આમ જોઈ લો. હવે કેવું લાગે આ ટી શર્ટ?
હા તા તા હવે ઇમિયાણી આલી જાય બાપાને.
અમારી પાસે ધોમ રૂપિયો, મેં ધોમ, હા અમારી પાસે ધોમ રૂપિયો મિત્રો.
તાર તો બાપાને ઇમિયાણી આલી જાય. હવે માં ભલે ને ઢહડા કરતી હોય. ઓયમાં
એટલે અમે પંદરસો ના તો ટી શર્ટ પહેરીએ ખાલી, એના જવું છે મમ્મી.
પંદરસો ના ટી શર્ટ પહેરી, આમાં હું લે એવો રિમોટ?
હમ જોવો આવી ગયું ને પાછું રિમોટ. મિત્રો, મેં તમને કીધું તું, આ ખોટું નથી બોલતો હું, બરાબર. આ રિમોટ આવી ગયું ને પાછું, જોવો બરાબર. કીધું તો હજી તો માન અઠવાડિયું કે મહિનો હાલે, માન અઠવાડિયું કે મહિનો હાલે ત્યાં આવી ગયું પાછું રિમોટ.
ભાઈ ચાપુ ખરાબ થઈ ગયું,
જોવો નવે નવું, બરાબર.
ચાપુ ખરાબ થઈ ગયું છે તો શું કરું ભાઈ એમાં?
ટીવીના રિમોટ પાછા નવે નવા આવે. હવે આ રિમોટ ના બગડવું જોઈએ મમ્મી, આ રિમોટ બગડ્યું ને તો આ રિમોટના હે ને પૈસા નથી. મારી મમ્મીએ ઘઉંમાં નાખવાના ટીકડા મગાવ્યા, જુઓ ઘઉંમાં નાખવાના ટીકડા મગાવ્યા હે મિત્રો.
મારો છોકરો ત્રાસ આપે ને તો હું પી જાય.
હે હું
મારો છોકરો ત્રાસ આપશે ને તો હું પી જાય.
લે ઘઉંમાં નાખવાના ટીકડા મગવી લીધા, બરોબર. એટલે કે હું મારો છોકરો એ કે ત્રાસ આપશે ને તો કે હું આ ઘઉંમાં નાખવાના ટીકડા પી જાય. મમ્મી આવું ના બોલે, મેં ના તને હું ત્રાસ આપો હું?
ભાઈ ઘઉંમાં છે ને ધનજીભાઈ પડી ગયા છે, તો શું કરું હવે?
હમ
એમાં કંઈક ઈલાજ તો કરવો ને એનો. તું બહુ ત્રાસ ન આપતો મને, નકર પી જાય.
ઈલાજ તો તો પી જાય. લે વાહ, લુખી ધમકી, લુખી ધમકી મિત્રો, લુખી ધમકી.
કો ખાચું માની જાય કે ખાચું માની જાય.
આવું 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 હોય કે મમ્મી?
અને રાતમાં ઓલી વયું જાય ગેસ. બહુ ધનેડા પડી ગયા છે ભાઈ હરવરિયા.
ગેસની એમાં પેક હોય હરવરિયા ધનેરા પર. જોજે મેં એ હું તો ખરા તોય મમ્મી આમ કંઈક થવા માંડે.
ના મારે હું તો મને તો એમની હોય કે માં કહેતી હતી હાચે પી ગઈ લાગે.
હા, એનું પાવર એટલો હે ને મિત્રો કે જરીક ઊંઘે ને તો એ આમ કંઈક થવા માંડે આપણે, એવડા હે એ ટીકડા, બરાબર. મેં કહું આ ટીકડા કેના હાટું મગાવ્યા છે, પછી ખબર પડી ભાઈ તારા હાટું.
મારા મારા હાટું
એક ટીકડો પીવાની મેં તારામાં હિંમત નથી.
કે મારે હું દુઃખ છે તે હું ટીકડા પીઉં?
લે તો હમણાં તો કહેતી હતી
મારા હાટાને ઘણાય પીએ. એક પગમાં દુઃખ છે એ દુઃખ કેને કહેવા જાવ?
એમને, હમણાં તો કહેતી હતી મેં કે આ પી જવા.
મિત્રો શરીરની માઇક નથી, એ તકલીફ છે ને કઈ દુઃખ નથી.
હા, એ તો શરીરની તો કોઈને માઇક જ ના હોય. આપણે પરફેક્ટ રીતના ના રહે ને મિત્રો તો શરીરની માઇક કોઈ જ ના હોય, બરોબર.
શરીર શરીર ગયો હાવ,
જો હું એવા એમને બેઠો રહું, ખાધા રાખું પીધા રાખું તો એમની રહું તો પછી મને તકલીફ તો થવાની જ છે.
શરીર હાવ ગયો. હા હું તો બેઠી જ રહું ચોવીસ કલાક બેહું છું. કેમ કે તાર કામ મારી તે રાખી દીધી સવારમાં બધું કરી જાય, રસોઈ વાળી રસોઈ કરી જાય, બધું કામ કરી જાય છે બાઈ.
કાંઈ કામ એમ નથી મેં કીધું કે કામવાળી રાખી દીધી, પણ મેં કહ્યું શરીરનું જતન રાખવું પડે એમ.
તો કેમ એમ બોલ? શરીરનું જતન કેટલું રાખવું?
હમણાં મહેમાન આવ્યા હતા તો અડદિયા ને લાડવા ને ઢોકળા ને ચટણી ને ઉઠી ગઈ.
અડદિયો ચાખ્યો નથી, એક ખાલી એમ ટેસ્ટ કે એક જ અડદિયો, તારા સિવાય થોડું કઈ હાથા તાઠા ખાઈ જવા. ડબરો ખાલી ભાઈ. જો
એટલે તી તો મિત્રો અમારે ખાધા જેવડા હે તો આમ ખાઈ નહીં ગયો. મહેમાન આવ્યા હતા, અડદિયા હતા બરાબર, છ સાત અડદિયા તો ખાઈ ગયા હતા અમે. છ સાત અડદિયા ખાઈને પછી મેં કીધું હાલો મજ મજા, શિયાળો હે ને તે અત્યારે ભૂખ બહુ લાગે. અત્યારે બનાવ્યું મારી મમ્મી હે ને, હું બનાવ્યું ભે ભેથીની હું મેથીની ભાજી અને બાજરાના રોટલા બનાવ્યા છે, કેવા મસ્ત મજાના.
મેથીની ભાજી, બાજરાના બિસ્કીટ.
બિસ્કીટ, વાહ.
હા, એને આપણે બિસ્કીટ કહીએ, કોઈ દી નો ખાય ને એટલે. પણ જો મિત્રો એ મિષ્ટાન બહુ ખાય ને તો હું એને કહું છું કે મેં પેલા મિષ્ટાન બહુ ખાધું ને તો મને તકલીફ થઈ ગઈ, તો તું ઓછું કર મિષ્ટાન.
તે ઓછું જ ખાવું મમ્મી.
મારો છોકરો બહુ મિષ્ટાન ખાય છે,
હું ખાવું મમ્મી? એટલે હું ખાવું કે ના?
બહુ છ છ હાથ અડદિયા ખવાય એટલે મિષ્ટાન જ કહેવાય ને.
એ તો આ શિયાળો હોય ને મિત્રો એટલે જ આપણે ખાતા હોય, બાકી વધારે ના ખાય. જો સવાર હું ચા નથી પીતો બરાબર, મને આ સવારમાં જ સલાહ કરે. હમણાં મારે કોલેજના પેપર હાલે ને તો મારી મમ્મી મને સલાહ કરે કે આ કે હાલે ચા પી લે બરાબર. મેં કહું ચા મારે નથી પીવો, ચાથી હે ને ભાઈ આપણે શ્વાસ વધારે ચડે એટલે ચા વધારે બહુ ના સારું બરાબર. એટલે હું ચા હે ને એક જ ટાઈમ રાતે પીવું ખાલી બરાબર.
એ તો આદુ આદુવાળી હોય ને એટલે સલાહ કરું.
પણ આદુવાળી હોય તો એ ચા તો ચા જ છે ને મમ્મી.
હા, પણ ચા સવારે એક ટાઈમ પીવું એમ.
હમ
હાલો મિત્રો, ભૂખ લાગી છે, સવાર મમરા ખાધા છે ને એક ખારી ખાધી છે.
હા તો ખાઈ લ્યો હવે, હાલો કાઢો ખાવાનું.
હાલો બનાવો તો કમ્પ્લીટ છે.
આ સવારના પોરમાં બપોરના હું એક વાગે આવ્યો હતો ને તો મારા મમ્મીજી હંજવારી કાઢતા હતા. એ કે ભાઈ ના થાય આપણાથી, એ કે ના થાય કે અત્યારે બહુ મોટું આ શું કહેવાય શિયાળોનો ટાઈમ છે ને એટલા માટે કે આપણાથી ના થાય કે.
આજ રાંધી વહેલું લીધું.
મેં કહું હાલો કાંઈ વાંધો નહીં, ના થતું બરાબર. તો એટલે સવારમાં ખાવાનું જો અમારે આવું હોય ને રોટલો ને એવું બનાવવાનું થાય ને બરાબર, તો સવારમાં બનાવી નાખીએ, કારણ કે ટાઢા રોટલા છે ને એ બહુ મજા આવે ખાવાની, એટલે સવારમાં જ રોટલા બનાવી નાખે. જોઈ લ્યો અત્યારે મમ્મી કાઢે છે મેથીની ભાજીમાં. અમારે છે ને મિત્રો બહુ એટલે બહુ તેલ હોય, જો તેલ, એટલે મને છે ને તેલથી એલર્જી.
મેથીની ભાજી તેલમાં જ થાય.
હું તેલ હવે એટલું ઓછું કર્યું ને ભાઈ, કારણ કે આપણે એટલું હું આમ શરીર ઉતારીએ ને તે ખબર પડે કે આ તેલવાળું ના ખાવું જોઈએ ખરેખર હો.
મેથીની ભાજીમાં તેલ આમ જો હલાવીશ ને એટલે ન દેખાય. જો આમ જો, જો ક્યાં ક્યાં તેલ હાલે ક્યાં.
વાહ, તેલ તોય દેખાય દેખાય દેખાય. તો મિત્રો તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.